નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ 20 કિલો દીઠ તારીખ 25/4/2024. ઊંઝા 951થી 7250 રૂપિયા, બોટાદ 1010થી 1630 રૂપિયા, રાજકોટ 902થી 1550 રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ 20 કિલો દીઠ તારીખ 25/4/2024. ઊંઝા 3440થી 6711 રૂપિયા, બોટાદ 2790થી 4335 રૂપિયા, રાજકોટ 3556થી 4370 રૂપિયા, જામનગર 2120થી 4440 રૂપિયા, અમરેલી 2640થી 4350 રૂપિયા, મોરબી 3856થી 4230 રૂપિયા, જસદણ 3820થી 4240 રૂપિયા, ગોંડલ 3640થી 4351 રૂપિયા, ભાવનગર 3370થી 4010 રૂપિયા.